પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે અમદાવાદ એરપોર્ટ. પીએમ મોદીને આવકારવા નેતાઓ પહોંચ્યા એરપોર્ટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા. સી આર પાટીલ પણ અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ છે. હરિદર્શન ચાર રસ્તાથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રોડ શો અને પાંચ હજાર ચારસો સિત્યોતેર કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થવાનું છે અને નિકોલમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાહેર સભા યોજાશે. તો અમદાવાદ એરપોર્ટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આગમન અને થોડી જ વારમાં હવે રોડ શો પણ યોજાવાનો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા કુશાંગ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, આ સાથે હિરેન પણ આપણી સાથે છે. સૌથી પહેલા હિરેન, આપની પાસેથી એ જાણવા માંગીશું, પ્રધાનમંત્રી એરપોર્ટ પર પહોંચ્યા, જ્યાંથી હવે થોડી વારમાં હવે રોડ શોનું પણ શરૂ થવાનું છે આયોજન. રોડ શોમાં સૌથી પહેલા કઈ જગ્યા પર પ્રધાનમંત્રીનું સ્વાગત કરાશે ને ત્યાં શું તૈયારી? જી હિરેન.
ગીતા, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એરપોર્ટથી નીકળશે અને એરપોર્ટથી લઈ અને હરિદર્શન ચાર રસ્તા સુધી પણ અનેક જગ્યાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સાંસ્કૃતિક ઝાંખીઓ દ્વારા સ્વાગત કરવામાં આવશે. પરંતુ જે રોડ શોની વાત છે એ રોડ શો હાલ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો અને હું મારા સહયોગી પ્રદીપસિંહ સાથે જ્યાં હરિદર્શન ચાર રસ્તા પાસે ઉપસ્થિત છું ત્યાંથી આ રોડ શોની શરૂઆત થશે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, અત્યારથી જ, અત્યારથી નહીં પણ અગાઉથી લગભગ છેલ્લી દોઢ બે કલાકથી આ લોકો અહીંયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવકારવા માટે, તેમનું અભિવાદન કરવા માટે અને તેમની એક ઝલક જોવા માટે થઈ અને અહીંયા ઉપસ્થિત છે. દ્રશ્યની અંદર જુઓ છો, મોટી સંખ્યામાં લોકો અહીંયા એકત્રિત થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના બે દિવસના પ્રવાસે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી જ્યારે પણ કોઈ પણ રાજ્યની અંદર જતા હોય છે ત્યારે એ રાજ્યના વિકાસ કાર્યોની ભેટ તેઓ આપતા હોય છે, પરંતુ આ ગુજરાત છે અને ગુજરાતમાં વિશેષ રીતે લાગણી હોય, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ગુજરાતી જ છે. એટલા માટે આ બે દિવસના પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાંચ હજાર કરતાં વધારે રૂપિયાના કાર્યોની લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. પચીસ અને છવ્વીસ દરમિયાન પાંચ હજાર ચારસો ને સત્યોતેર કરોડના વિકાસ કાર્યોની ભેટ ગુજરાતને આપવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જે ભેટ આપવાના છે તેની વિભાગ પ્રમાણે જો વાત કરીએ તો શહેરી વિકાસ વિભાગને બે હજાર પાંચસો ને અડતાલીસ કરોડ રૂપિયાને ભેટ આપવાના છે. રેલવે વિભાગના એક હજાર ચારસો ને ચાર કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેઓ કરવાના છે. અમદાવાદની અંદર એક હજાર છસો ને ચોવીસ કરોડના ખર્ચે સરદાર પટેલ રિંગ રોડ છ લાઇનનો બનાવવાનો છે, તેનું પ્રધાનમંત્રી ખાતમુહૂર્ત કરવાના છે. મહેસૂલ, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગની વાત કરીએ તો એક હજાર બસો ને અઢાર કરોડના વિકાસ કાર્યોની ભેટ પ્રધાનમંત્રી આપવાના છે. ઉત્તર ગુજરાતમાં ત્રણસો ને સાત કરોડના રોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે. આ રીતના કુલ પાંચ હજાર ચારસો ને સત્યોતેર કરોડ રૂપિયાના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થવાના છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, ઋષિકુમારો પણ અહીંયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જ્યારે રોડ શો અહીંથી શરૂ થશે ત્યારે મંત્રોચ્ચાર કરી અને આ ઋષિકુમારો તેમનું સ્વાગત પણ કરવાના છે. જે પ્રમાણે હાલ પોલીસની હલચલ જોવા મળી રહી છે એ મુજબ અત્યારે હવે પ્રધાનમંત્રીનું આગમન થોડી વારની અંદર થાય એ પ્રકારેના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. ચારે તરફ આપ જુઓ છો, મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે અને લોકોની એક જ લાગણી છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું અભિવાદન કરવા, તેમની એક ઝલક જોવા માટે થઈ અને અહીંયા લોકો ઉપસ્થિત છે. લોકો સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીશું. અચ્છા, ક્યારથી આપ અહીંયા ઊભા છો?
અમે અહીંયા ચાર વાગ્યાથી ઊભા છીએ અને સાહેબની રાહ જોઈએ છીએ અને સાહેબને આવકારવા માટે સમગ્ર અમદાવાદ, સમગ્ર ગુજરાત આજે ટીવીના માધ્યમથી પણ આપના આપના સમક્ષ બી ત્યાં વાળી બધા જોશે કે આજે નરેન્દ્રભાઈ સિંદૂરનું મિશન કરીને આપણને સૌને મળવા આવ્યા છીએ.
અચ્છા, પ્રધાનમંત્રીને શું કહેવું છે, શું કહેવા માટે અહીંયા ઊભા છો?
We will miss you.
We will miss you.
આપ કેટલા સમયથી અહીંયા ઊભા છો?
અમે એક કલાકથી અહીંયા મોદીના સ્વાગત માટે ઊભા છીએ.
સાહેબ, પાણી બહુ ભરે છે નરોડામાં.
તો આ રીતના વાત પણ આવી છે. લોકો છે એ પોતાની જે વાત છે એ અહીંયા કરી રહ્યા છે. તમામ લોકો આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઝલક જોવા માટે અહીંયા છેલ્લા ઘણા સમયથી, કોઈ ચાર વાગ્યાનું ઊભું છે તો કોઈ એ પહેલાંનું પણ અહીંયા ઊભેલું છે અને દ્રશ્યની અંદર મહિલાઓ, યુવાનો, યુવતીઓ, તમામ લોકો દેખાઈ રહ્યા છે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ, જે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર પાર પાડ્યું હતું તેની સફળતા બાદ બીજી વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના વતન એટલે કે ગુજરાત આવી રહ્યા છે. જે રીતે ગાડીઓની હલચલ અહીંયા જોવા મળી રહી છે, એક વસ્તુ સ્પષ્ટ થઈ રહી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે ઘણા જ ટૂંકા સમયગાળાની અંદર અહીંયા પહોંચશે. અહીંથી